નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌમાતરમ. દોસ્તો, આપણા બાપદાદાઓ અને ખાસ તો આપણા પૂર્વજો, આપણા ઋષિમુનિઓ ભાગ્યે જ કોઈ દિવસ બીમાર પડતા અને જો બીમાર પડતા તો પણ પોતાની રીતે પ્રાકૃતિક આહારથી, પ્રાકૃતિક પરિસ્થિતિ ઊભી કરીને તરત જ એમાંથી રસ્તો કાઢી લેતા હતા, તરત જ સાજા થઈ જતા હતા. આજે આપણે જોઈએ છીએ કે જાત જાતની બીમારીઓ, નવી નવી બીમારીઓ નાના નાના છોકરાઓને, યુવાનોને, યુવતીઓને લાગુ પડી રહી છે. તો ખરેખર આ બધી બીમારીઓ ક્યાંથી આવે છે, એનું કારણ શું? અને માનો કે કોઈ બીમારી આવી તો એનો રસ્તો શું? આપણી પ્રાકૃતિક જે ભોજનની પદ્ધતિ છે, આપણી મૂળભૂત જે ગુજરાતી થાળી છે, એમાં એના એના રસ્તા પડ્યા છે, એમાંથી સાજું થઈ શકાય? ભોજનની પદ્ધતિ ફેરવવાથી સાજા થઈ શકાય કે કેમ? આ એક મોટો સવાલ છે. પણ કેટલાક નિષ્ણાતોએ સંશોધન કરીને એ વસ્તુ સાબિત કરી દીધી છે કે ભોજનની પદ્ધતિમાં થોડોક ફેરફાર કરીએ તો કોઈ બીમારી આવે જ નહીં, અથવા બીમારી આવી હોય તો આપણે તરત જ એમાંથી બહાર નીકળી શકીએ, સાજા થઈ જઈએ. અને આવા જ એક નિષ્ણાત એટલે જામકંડોરણા તાલુકાના બોરિયા ગામના અરવિંદભાઈ પાનસુરિયા. અરવિંદભાઈએ ઘણા બધા પ્રયોગો કર્યા છે, અત્યારે પણ પ્રયોગ કરી રહ્યા છે અને નિઃશુલ્ક સેવાભાવથી આ પ્રવૃત્તિ કરે છે. અત્યારે અરવિંદભાઈ મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. અરવિંદભાઈ, આપનું સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
અરવિંદભાઈ, સૌથી પહેલા તો એ જણાવો કે તમે કેટલા વર્ષોથી આ બધે પ્રયોગ કરો છો કે ભાઈ કોઈ પણ બીમારી આવી હોય તો કોઈ દવા લેવાની જરૂર નથી, આયુર્વેદિક દવાઈ નહીં, માત્ર ભોજનની પદ્ધતિમાં થોડાક આમ તેમ ફેરફાર કરીએ તો એ તરત જ બીમારીમાંથી આપણે બહાર નીકળી જાય છીએ. આ પ્રયોગ તમે કેવી રીતે, કેટલા વર્ષોથી કરો છો અને ક્યાંથી શીખા છો?
આમ તો આ પ્રયોગ ઘણા વર્ષોથી આ કરી છે, પણ વધારે આની શરૂઆત કોરોના પછી થઈ.
બરાબર.
અને આ મારા દાદા અને મારા પરદાદી, હવે ટૂંકમાં અમારા પરિવારનું એ દવાખાનું જ હતું પહેલે.
બરાબર.
એટલે કોઈ પણ બીમારી હોય એટલે પહેલાંના સમયમાં જે ખોરાક ભોજન પ્રથા જ એ હતી કે તમને વિરુદ્ધ આહાર ખાવા જ ન દે, તમે ખાવું હોય તો.
બરાબર.
એટલે જે કોઈ રોગ થાય છે વિરુદ્ધ આહારથી થાય છે. અને એમાંથી જ હું શીખો છું, જાત પ્રયોગથી જ, મારા પરિવાર ઉપરના પ્રયોગથી જ, બરોબર.
બરાબર.
અને મારા ખુદના જાત અનુભવથી સિદ્ધ કરેલા જ પ્રયોગો છે.
બરાબર છે. અરવિંદભાઈ, વિરુદ્ધ આહાર એટલે શું? ઘણીવાર આપણે ગામડામાં હું પણ રહ્યો છું એટલે ત્યાં એવું કહેતા કે દૂધ અને ગોળ ના ખવાય, ગોળ ને ડુંગળી ના ખવાય, દૂધ ને ડુંગળી ના ખવાય. તો તમારી દ્રષ્ટિએ વિરુદ્ધ, હું જે બોલ્યો એના સિવાય બીજા વિરુદ્ધ આહાર કોને કહેવાય?
વિરુદ્ધ આહારને આપણે ગણતરી કરી તો જો, એક તો આપણે ગાયના દૂધનું જ સેવન કરવાનું હતું, બરોબર.
બરાબર છે.
તો એના જે બીજા કાંઈ દ્રવ્યો બને છે તો આપણે શું પરંપરા હતી કે દહીં ખાવું હોય તો સવારે જ ખાઈ શકો, છાશ ખાવી હોય તો બપોરે.
અચ્છા. હમ.
અને દૂધ ખાવું હોય તો રાત્રે, પછી ડુંગળી ખાવી હોય તો બપોરના.
બરાબર.
દૂધ અને ડુંગળી બે હારે નહીં ખાવાનું, દૂધને મૂળો હારે નહીં ખાવાનો, બરાબર.
હમ
એવા ઘણા વિષયો છે કે તમે હારે ન ખાઈ શકો.
હમ
અને એ ખરેખર આપણા સમાજમાં એવું એ સિસ્ટમ આખી ખબર નથી, ભૂલાઈ જ ગઈ છે.
હમ હમ બરાબર છે.
એટલે કોઈને ખ્યાલ નથી. આ જે યુવા છે એ લોકોને ખબર નથી કે વિરુદ્ધ આહાર શું.
હમ હમ
એટલે એ લોકો ખાય છે અને તકલીફ ભોગવે છે.
બરાબર.
પણ આપણી જે પરંપરા છે એમાં થોડોક ફેરફાર, આપણે પાછું જવાનું છે, ફેરફાર કાંઈ નથી કરવાનું.
હમ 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 બરાબર.
આપણી પરંપરા ઉપર પાછા વહી જાય એટલે ઘણી બીમારીઓમાંથી આપોઆપ બહાર નીકળી શકે.
હમ બરાબર. અરવિંદભાઈ, અત્યારે તો એવું છે કે મોટા શહેરોમાં લગ્નો હોય છે પાર્ટી પ્લોટમાં, તો ત્યાં 25, 30, 40 આઈટમો હોય. રાત્રે 9, 10, 11 વાગ્યા પછી લોકો જમતા હોય. એમાં દૂધની આઈટમો હોય, દહીંની આઈટમો હોય, લીંબુવાળું હોય, આંબલીવાળું, બધું જેને કહેવાય ને મેંદાનું હોય, ઘઉંનું હોય, મીઠાઈ અને પાછું ફરસાણ ભેગું. તો આ બધું વિરુદ્ધ આહારમાં ક્યાંક ક્યાંક આપણે ખાઈ જતા હોઈએ છીએ, એવું બને?
હા, 100%. આ એટલું બધું ખરાબ છે.
હમ
અને એક તો આપણે ખોરાક ઓવર થાય અને એક કઈ ખોરાકમાં એમાં શુદ્ધતા હોતી નથી, કારણ કે અત્યારે ચોખ્ખી વસ્તુ કોઈ મળતી નથી.
હમ બરાબર. હમ
એટલે નુકસાન કરતા તો છે જ, પણ ખાવાનું આપણે કહેવત છે ને કે ખાવાનું પારકું છે, પેટ તો પારકું નથી ને.
બરાબર. હમ
તો આપણું પેટ જોઈને આપણે ખરેખર ભોજન લેવું જોઈએ.
હમ
અમે બપોરે ગમે ત્યાં ભોજન લેવા જાય તો બને ત્યાં લગીન એક ભોજનનો આગ્રહ રાખી કે મીઠાઈ 10 છે તો એક જ લેવાની આપણે.
હમ હમ બરાબર.
ઝાઝા ભોજન ભેગા કરવાથી નુકસાન કરતા છે.
બરાબર.
બીજા નંબરમાં રાત બપોરના આપણે ફૂલ જમી લીધું તો રાતે પછી કેન્સલ કરી નાખો.
હમ બરાબર.
ભૂખ નથી તો નહીં ખાવાનું.
હમ
જો તમે ખાશો તો બપોરનું ભોજન અડધું પચેલું છે ને અડધું નહીં પચ્યું હોય, એ પચેલું નહીં હોય ને એ સડશે અંદર, એનો નિકાલ નહીં થાય અને એ રોગનું કારણ બનશે.
હમ હમ બરાબર. બરાબર. અચ્છા, એક મારે એ પણ પૂછવું છે કે ભોજન પચ્યું છે કે નહીં એ વ્યક્તિને કેવી રીતે ખબર પડે? પાછી ભૂખ લાગે ત્યારે અથવા શરીરમાં એના કોઈ લક્ષણો બતાવતા હોય છે?
જો ન પાચન થયું એટલે પિત્ત થાય, એસિડિટી થાય, ગેસ વાયુ થાય, એવા ઘણા ઘણા પ્રોબ્લેમો થાય.
હમ હમ
આપણું શરીર તંદુરસ્ત છે કે નહીં એનું કારણ આપણે જાણી શકીએ.
હમ બરાબર.
આપણા પેટ આપણું નરમ રહેવું જોઈએ, પગ આપણા ગરમ રહેવા જોઈએ અને માથું ઠંડુ, એની નિશાની છે, બરાબર.
હમ ગરમ રહેવા, ઠંડુ. બરાબર.
ખાસ તો પેટ જ.
હમ
અને જ્યાં લગીન કકડીને ભૂખ ન લાગે ત્યાં લગીન આપણે જમવું ન જોઈએ.
હમ
સમયે નહીં, ભૂખ લાગે ત્યારે જમવાનું.
બરાબર.
અને જમીન તરત પાણી નહીં પીવાનું, બહુ નુકસાન કરતા છે.
અચ્છા. અચ્છા. બરાબર.
1 કલાક તો ઓછામાં ઓછું પાણી નહીં. તમે ખાલી 5 દિવસ પ્રયોગ કરી જુઓ, પછી મને કહેજો.
અચ્છા, જમીન પાણી નહીં પીવાનું.
નહીં પીવાનું.
અચ્છા. અરવિંદભાઈ, આજે જાત જાતની બીમારી, દાખલા તરીકે ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, કેન્સર છે, હૃદયની તકલીફો છે, કેટલી બીમારી, થાઇરોઇડ, તો આ બધાયનું મૂળ તમારી દ્રષ્ટિએ ભોજન છે એવું તમે માનો છો?
100%. કારણ કે ખોરાકથી જ બીમારીઓ આવે છે.
હમ
ઋષિ મુનિઓએ હજારો વર્ષ તપ કરી અને હજારો વર્ષ પહેલાં આપણને કેવી સરસ મજાની ભોજન પ્રથા આપી હતી, એમાં આપણે સુધારા કરતા ગયા, બગાડ્યું, બરોબર.
હમ હમ બરાબર, એટલે બગાડ.
હવે ગમે એ વસ્તુ તમારી અહીંયા ખોવાણી છે તો અહીંયા જ મળે.
હમ
આ રાજકોટના બસ સ્ટેન્ડમાં જાઓ તો ત્યાં ન તમને મળે, તમારો મોબાઈલ અહીં ઓફિસમાં ખોવાનો છે તો બીમારી આપણા રસોડામાંથી આવે છે, તો એની દવા રસોડામાં જ હોય, મેડિકલમાં ન હોય.
બરાબર છે. હમ અચ્છા, વાહ વાહ વાહ, ક્યાં બાત, વાહ. અચ્છા, હવે આજની જે બીમારીઓ છે એનું સોલ્યુશન શું? દાખલા તરીકે તમે એમ કીધું કે ભાઈ ખોરાકની પદ્ધતિને કારણે બીમારી આવી.
હા
આજે આટલી બીમારી કોમન છે, દાખલા તરીકે ડાયાબિટીસ, દાખલા તરીકે બ્લડ પ્રેશર, હૃદયની તકલીફ, કેન્સર, આ બધી ઠેક ઠેકાણે જોવા મળે છે.
હા હા
તો હવે આના રસ્તા તમારી પાસે શું છે? માનો કે કોઈને ડાયાબિટીસ છે, કોઈને બ્લડ પ્રેશર છે, એસિડિટી બહુ યુવાનોમાં કોમન વસ્તુ છે, તો આના રસ્તા તમે ભોજનની પદ્ધતિ કેવી સૂચવો છો જેને કારણે આ બધું મટી જાય?
હા હા હા. મેન તો આપણે 50 વર્ષ પહેલાં આપણા વડીલો એને જ પૂછી લેવાનું અને આપણે ખાલી 10 દિવસ પ્રયોગ કરવાનો.
હમ બરાબર છે.
સવારનું ભોજન આપણું શું હતું?
હમ
આ રોટલી નહોતી.
અચ્છા.
પહેલાંના ટાઈમમાં જાડું દરાતું, દેશી ઘંટીથી દરાતું, હાથે જ દરતા, બરોબર?
હમ બરાબર.
એટલે જાડો જ લોટ થતો.
હા, બરાબર છે.
હવે અત્યારનો લોટ જે દરાય, ઘંટીનું જે ગરમીનું ટેમ્પરેચર છે 100 ઉપર જાય તો એટલે એક તો આપણા તત્વો એમાં સંપૂર્ણ બળી જાય છે ઘઉંના, બરોબર?
હમ હમ બરાબર.
પછી ફુલકા રોટલી બનાવો, એટલે જે કાંઈ થોડા થોડા જાજુ બચ્યું હોય એ સંપૂર્ણ રબર ખાવ છો એવું છે.
હમ નાશ પામે. હમ બરાબર.
અમે ઘઉં ખાતા નથી, બરોબર? હવે ઘઉં તમારે જો ખાવા જ છે તો જાડું દરાવો ભડકાનું, અને એના એક સમય તમે ઉપયોગ કરો.
હમ હમ બરાબર.
આપણી પરંપરા શું હતી ભોજનની કે સવારે આ રોટલીનું નામ જ નહોતું 40 વર્ષ પહેલાં.
હમ બરાબર.
ઘઉંના રોટલા જ કહેવાતા અને બાજરીના રોટલા કહેવાતા.
બરાબર છે.
તો સવારનો આપણો ખોરાક હતો દહીં અથવા ગોળ ને ઘી, એની સાથે રોટલા, એટલે ઘઉંના રોટલા, આપણે જાડા લોટના ભાખરીના, બરોબર?
હમ બરાબર. હમ
પછી બપોરનું ભોજન હતું આપણું બાજરાનો રોટલો અને લીલોતરી જે આપણી ખેતીવાડીમાં થતા હોય એ શાક.
હમ બરાબર.
હારે એમાં હતું આપણે સિઝન જો અત્યારે શિયાળો છે તો દરેકની વાડીએ લીલી ડુંગળી, મૂળા, લીલા મરચાં, લીલું જ ખાતા, મરચાં નહીં શેકતા કે વઘારતા નહીં, તો એ આપણું વેક્સિન થઈ ગયું.
હમ બરાબર. હમ હમ બરાબર. હા.
બરોબર. તે પછી સાંજના ભોજનમાં જાજી ખીચડી, તાંજરિયાની ભાજી, લુણીની ભાજી, મોરાના પાનની ભાજી, મેથીની ભાજી, આવી આવી નવી ભાજીઓ ખાવાથી એ આપણી અંદરની અંદર સફાઈ કરે બોડીની, અને જે કાંઈ પોષણ તત્વો વેક્સિનના સ્વરૂપમાં જોઈશે એ આપે.
મેથીની ભાજી. હા. બરાબર.
આ ભોજન પ્રથા ઉપર વયા જાઓ, કોઈ બીમાર નહીં પડે. અને કોઈ પણ સામાન્ય બીમારી આવી તો ઋષિ મુનિઓએ કીધું છે આહાર એ જ ઔષધ.
બરાબર.
આપણો ખોરાક આયુર્વેદ સ્વરૂપે લ્યો અને તોય પણ બીમાર પડી ગયા તો લંઘનમ એ જ ઔષધમ, એટલે ઉપવાસ એ ઉત્તમ.
બરાબર. એટલે ઉપવાસ. બરાબર છે.
અમે બીમાર પડીએ એટલે અમે ખાલી ગરમ પાણી ઉપર રહીએ છીએ, 24 કલાકમાં કોઈ રોગ રહે નહીં.
બરાબર. એમ.
હા
બરાબર. અચ્છા અરવિંદભાઈ, હવે આ તો તમે એક સૂચવું કે ભાઈ આવું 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 આપણે દિવસનું ભોજનની આખી સિસ્ટમ ગોઠવવી જોઈએ, એ તો બરાબર. માનો કે કોઈ વ્યક્તિને ડાયાબિટીસ છે, આજે લગભગ ઘેરે ઘેરે ભાગ્યે જ કોઈક ઘર ખાલી છે કે ત્યાં ડાયાબિટીસ નથી, પણ માનો કે કોઈને ડાયાબિટીસ છે, કોઈ વડીલને 10-20 વર્ષથી છે, તો હવે એને એમાંથી બહાર આવવું છે તો આવી શકાય, અથવા જો એને બહાર આવવું છે તો કયા પ્રકારની ભોજન પદ્ધતિ અપનાવવી?
હા, 100% બહાર આવી શકાય છે અને આનાથી ઘણા આવ્યા છે.
બરાબર.
બરોબર. હવે મેન વસ્તુ એમાં આપણે ખાંડ નડે છે, સફેદ ખાંડ, બરોબર.
અચ્છા. બરાબર.
એ તો હર કોઈ બંધ જ કરાવે ને હર કોઈને ખ્યાલ છે કે આ બંધ કરવી જોઈએ. પછી એક નહીં, સાકર નહીં, દેશી ગોળ ખાઈ શકો, નેચરલ જે કુદરતે આપ્યું કોઈ પણ મીઠાઈ ખાઈ શકો, એ નડતી નથી ડાયાબિટીસ.
તો એને બદલે શું ખાવું? સાકર? બરાબર.
સિઝનના ફળ તમે ખાઈ શકો આરામથી. મેન વસ્તુ નડે છે એ કોઈને ખરેખર તો મારે જ વિચારવું જોઈએ મને શું નડે છે. આપણે 8 દિવસ તો ખાલી પ્રયોગ કરી જોઈએ ને. મેન વસ્તુ ઘઉં નડે છે ડાયાબિટીસને.
એમ. બરાબર. ઘઉં નહીં ખાવા.
હા હા, ઘઉં ખાલી 8-10 દિવસ બંધ કરી તમે જોઈ લ્યો, તો ચેક કરાવી લ્યો, દવાઈ આપણે બંધ નથી કરવી.
હમ. હમ.
અને તમે એના ભેગા 300થી 400 ગ્રામ કાચા સલાડ ખાઓ.
હમ.
પછી આપણે લીલી ચટણી બનાવતા પહેલાં કે લીલા મરચાં, ધાણા, પાલક, મીઠા લીમડાના પાન, તુલસીના પાન, એવા આવા નવા ખાવા લાયક ગમે પાન ઉમેરી અને કાચા શિંગદાણા, એની ચટણી ઓછામાં ઓછી એક વાટકી બધાયને ખાવી જોઈએ, આખા પરિવાર.
હમ. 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 બરાબર.
ફોદીનો છે, તો એ રીતે તમે ખોરાકમાં ફેરફાર કરશો એટલે આપોઆપ ડાયાબિટીસ હળવી થતી જાય, વહી જાય, નીકળી જાય.
હમ. બરાબર. અચ્છા અરવિંદભાઈ, એક બીજો પ્રયોગ તમારી પાસે છે જે તમે કારેલાનો અને જે કહો છો, તો એ શું છે?
હા,
એ પણ જ્યારે કોઈને હેવી ડાયાબિટીસ છે તો એ પ્રયોગ કેવી રીતે કરવો જોઈએ?
એમાં આપણે 5થી 6 દિવસ પ્રયોગ કરવાનો છે.
હમ.
3થી 4 કારેલા લેવાના.
હમ.
પછી 100-200 ગ્રામ કડવા લીમડાના પાન પત્તા લેવાના, એક ગ્લાસ પાણી.
બરાબર. હમ
પછી મોટું વાસણ લઈ આપણે બે પગ રહી શકે તેવું, બરોબર.
હમ બરાબર.
એમાં કારેલાના નાના નાના ટુકડા કરી નાખી દેવાના.
હમ.
પછી એને પગથી મસળવાના ઊભા ઊભા 10 10, હા, ખુલ્લા પગે 10 મિનિટ મસળશો ને પછી તમે ખુદ પ્રયોગ કરજો, તમને કારેલાનો સ્વાદ મોઢામાં આવશે.
અચ્છા, પગ ખુલ્લા પગે? હમ. અચ્છા. અચ્છા, પગના તળિયામાંથી.
હા હા, લીમડાનો નહીં. એનું કારણ એ છે કે આપણે આ જે નસનળીઓ નીકળે ને બધી પગના તળિયામાં જાય છે.
હમ હમ હમ
આપણે તમે નાના હશો ત્યારે ખ્યાલ હશે કે અમુક સારવાર આપણે પગના તળિયાથી આપણા વડીલો કરતા.
હમ. કરતા, માલિશ કરતા, ઘસતા ઘી.
હા હા, કાંસાની વાટકીથી ગાયના ઘીનું માલિશ કરવાથી તમારો મગજનો તાવ 10 મિનિટમાં નોર્મલ થઈ જાય.
હમ. બરાબર.
એટલે પગના તળિયામાં આપણા પોઈન્ટ બધાય છે.
હમ
મેન વસ્તુ ક્યાં થાય છે કે આપણે ખુલ્લામાં હાલવાનું બંધ થઈ ગયું, કારણ કે જમીન આયરે આપણે જોડાવવું પડે.
હમ. બરાબર છે.
ખુલ્લા પગે તમે કાયમી હાલશો ખાલી 10 મિનિટ તોય તમારું લોહીનું સર્ક્યુલેશન આપોઆપ કમ્પ્લીટ થઈ જાય, ઘણી બીમારીથી બચી શકશો.
હમ. સાચી વાત છે.
એટલે આ કારેલા લીમડાનો પ્રયોગ કરવાથી 5થી 6 દિવસમાં ડાયાબિટીસ અંદરથી બોડીથી કાઢી નાખે છે.
બરાબર. હમ. બરાબર.
પછી તમે ખોરાકનો ફેરફાર જાળવી રાખશો તો પાછી આવશે નહીં.
હમ. અચ્છા, વાહ.
અને 10-15 દિવસે આ પ્રયોગ કરવાનો, સિમ્પલ છે. એ પ્રયોગ કરવાથી ખાલી ડાયાબિટીસ નહીં, સાંધાના દુખાવા, પછી આંતરનો વાયુ, ટૂંકમાં આંતરની ગરમી કહીએ, એવા ઘણા બધા બીમારીઓમાં એ કામ આપે છે.
હમ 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 હમ. બરાબર.
ઠેઠ મગજ લગીનની બીમારીઓ.
હમ હમ હમ. અચ્છા અરવિંદભાઈ, અત્યારે એક બહુ મોટું તકલીફ છે યુવાનોમાં ખાસ કરીને, કારણ કે છોકરાઓ મોડી રાત સુધી જાગતા હોય છે, મેંદાની વસ્તુઓ ખાતા રહે છે, સેન્ડવિચ ને આ ને વડાપાવ ને સોસ છાંટેલું બધું, એને કારણે એસિડિટી, એ બધાને એ તકલીફ એક બહુ છે, પેટમાં બળતરા થવી, એસિડિટી, અપચો.
હમ. હા
તો એસિડિટી કોમન વસ્તુ છે, એસિડિટીની દવા શું તમારી દ્રષ્ટિએ?
હા, એસિડિટી થવાનું કારણ મેન તો છે ને આપણી જે ભોજન પ્રથા અને પ્રણાલી આપણી હતી, પરંપરા, એટલે યુવાનોનો વાંક નથી, સિસ્ટમ બગાડી છે આપણે.
હમ હમ હમ. બરાબર.
કારણ કે આ સુધારા આપણે નહીં આવ્યા છે ને હવે એમ કહે કે યુવાનો આ ખાય છે ને ઓલું ખાય છે, એને વાંક દેવાનું નથી.
હમ હમ.
એને ખાલી સમજાવવાનું છે કે આ ટાઈમમાં આ વસ્તુ કરતા તમે ખાલી 10 દિવસ પ્રયોગ કરો.
બરાબર.
સમજે છે યુવાનો, અમે સ્કૂલોમાં જાય તો સમજાવે તો સમજે કે ભાઈ આપણી જે પ્રણાલી હતી 15 દિવસે એક ઉપવાસ કરવાનો.
હમ હમ હમ. બરાબર.
એટલે એને ધાર્મિક દાયરે નથી જોડ્યો છે હું કામે ઋષિ મુનિઓએ કે એનું પાલન વ્યવસ્થિત થાય.
હમ. થાય.
એટલે ઉપવાસ આપણા આરોગ્ય માટે ઉત્તમ દવા છે.
બરાબર છે. બરાબર છે.
કારણ કે ઉપવાસ કરશો તો એક દિવસ બોડી ખાલી રહે, ભગવાન આપણી સફાઈ કરે જ છે.
હમ. બરાબર છે.
તાવ આવે તો આપણે એવું અંદરનું ટેમ્પરેચર હોય તો બહાર કાઢે, એને આપણે દબાવવાનું નહીં.
હમ હમ
એક દિવસ ઉપવાસ કરી નાખો, આપોઆપ બોડી સાફ થઈ જાય.
હમ હમ
તો આ એસિડિટીને એને થવાનું કારણ એ કે આ બોડી સફાઈ નથી થતી, ઉપવાસ નથી થતો અને સફાઈ નથી થતી.
બરાબર.
જે કાંઈ કચરો અંદર પડ્યો છે એમને જમા જ પડ્યો છે.
હમ. હમ.
આપણે ટોટલી સફાઈ કરી, આપણે દિવસમાં એક વખત સ્નાન સારું કરી, પછી સવારે ઉઠીને બ્રશ કરી, પણ આપણે શરીરની સફાઈ ક્યારેય કરી નથી.
હમ. હમ. હમ.
એના કારણે આ બધી બીમારીઓ છે.
બરાબર.
અને એ સફાઈ ઉપવાસ સિવાય શક્ય નથી.
બરાબર.
એટલે 15 દિવસે ઉપવાસ એ પણ નેચરલ હોવો જોઈએ કે તમે સિઝનના ફ્રૂટ ખાઓ, પછી કાચા શિંગદાણા ખાઓ, ખજૂર ખાઓ, પણ રાંધેલો કોઈ પણ ફરાળ નહીં લેવાનું, એનું ફળ મળશે તમને.
હમ. હમ. બરાબર. હમ. હમ.
અને ઉપવાસના દિવસે સવારમાં મોર્નિંગમાં 2 લીટર જેટલું હુંફાળું પાણી પીને વોમિટ કરી નાખવાનું, એટલે આપણી બોડીની સફાઈ કમ્પ્લીટ.
હમ. હમ. બરાબર. અરવિંદભાઈ, અત્યારે એક સૌથી મોટી સમસ્યા છે યુવાનોમાં હાર્ટ એટેકનું. પણ આપણે રોજ જોઈએ છીએ કે પ્રૌઢો, યુવાનો, નાના છોકરા છોકરીઓ હૃદય બંધ પડી જાય છે. તો આ તો અત્યારે બહુ મોટો ચિંતાનો વિષય થઈ ગયો છે. તો આનું સોલ્યુશન તમારી પાસે કોઈ દેશી પદ્ધતિમાં એને કેવો ખોરાક લેવો જોઈએ આ તકલીફ ના થાય?
હા, આપણે જે કીધું એ પ્રમાણે હેલ્ધી ખોરાક, સવારનો નાસ્તો, સવારની ચા બંધ કરી દઈએ નાસ્તામાં, ઘી, ગોળ કે દહીં, બરોબર.
હમ. અચ્છા, તો બરાબર.
તો એના કરતાં બેસ્ટ હું તો કહું છું નેચરલ જે આપણે ફણગાવેલા મગ છે, ભલે એમાં પછી ડુંગળી કે જે કાંઈ નાખવું હોય નાખે, વઘારીને ખાય એવું એમને ના ભાવે તો, પણ સવારનો નાસ્તો સારો હોય છે ને, અને બપોરનું ભોજન એમાં ભલે આપણે ઘઉંના જાડા લોટની ભાખરી ખાય, પછી રાતના ભોજનમાં બાજરો, મકાઈ, જાર જે ભાવે ખીચડી, એવા ખોરાક લે એટલે ઘણો ફેર પડશે.
હમ. બરાબર. હમ. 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 બરાબર. અચ્છા અરવિંદભાઈ, તમે આ બધા પ્રયોગો કરો છો તો નિઃશુલ્ક કરો છો, લોકોને માર્ગદર્શનની જરૂર હોય તો તમે નિઃશુલ્ક માર્ગદર્શન આપો છો. તમે જુદા જુદા હોદ્દા સાથે જોડાયેલા છો, દાખલા તરીકે તમે સંઘ સાથે જોડાયેલા છો, ત્યાં તમારી જવાબદારી શું હોય છે જિલ્લાની, ગ્રામ્ય લેવલ, એ પણ થોડી વાત દર્શકોને કરી દો.
હું રાષ્ટ્રીય સ્વયંસેવક RSS હારે 38 વર્ષથી જોડાયેલો છું.
હમ.
તો અત્યારે મારી જિલ્લા લેવલે જવાબદારી ગામ વિકાસ. ગામ વિકાસ એટલે ગામડું કેમ સમૃદ્ધ થાય, ગામડું ભાંગ્યું છે તો ગાય, ખેડૂ, ગામડું એ પાછું ઊભું થાય, એટલે એની ઉપર અમે વધારે કામ કરીએ છીએ.
હમ. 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 હમ.
પ્રાકૃતિક ખેતી, ગૌ આધારિત ખેતી, પછી માણસો નેચરલ ખોરાક લે, એટલે બધાય વિષયો લઈને અમે હારે હાલી છીએ, તો આપણે રોગ મુક્ત થઈ શકશું પાછા.
હમ. હમ. બરાબર. બરાબર.
અને એમાં ઘણી સફળતા મળી છે.
બરાબર. અચ્છા, એટલે તમે કયા પ્રકારના પ્રયોગો ગામડામાં જઈને તમે શું ભાષણ આપતા હો, સેમિનાર કરો, કયા પ્રકારની વ્યવસ્થા?
અને ભાષણ કરતા અમે જે જે લોકો જે પ્રાકૃતિક ખેતી કરે છે તો અમારા કાર્યક્રમ વધારે ત્યાં જ હોય, એના ખેતરે જ.
હમ. બરાબર. હમ.
અને અમારો પ્રયાસ એ જ હોય કે જે ખેતરે કાર્યક્રમ કે મિટિંગ છે ત્યાં જે વસ્તુ છે એ જ ભોજનમાં રાખવાની,
હમ. બરાબર. અચ્છા.
નેચરલ જ.
બરાબર.
અને બને ત્યાં લગી એક તો જો મેન વસ્તુ કુકર નડે છે.
અચ્છા, તો કેવી રીતે રસોઈ કરવી?
રસોઈ જે આપણે પહેલાં ખુલ્લા વાસણમાં થતી, બરોબર, એલ્યુમિનિયમ વાસણ નહીં અને કુકર નહીં, બે વસ્તુ ખાલી નીકળી જાય ને તોય ઘણી બીમારી વહી જાય.
હમ. હમ. અચ્છા.
આપણે પહેલાંના ટાઈમમાં તમે ગામડામાં રહે જોયેલું હોય છે કે આપણે દેશી માટીના ચૂલા હતા, એની ઉપર આપણે ખીચડી હોય કે કોઈ પણ કઠોળ હોય તો તપેલામાં સડતું હોય તો એમાં ઉફાણો આવે અને ફીણ આપણે ચૂલા ઉપર ફરતા થઈ ગયા હોય.
હમ. હા. હા. બરાબર છે. હમ. હા, પડ્યા હોય પછી.
એ શું છે? એ આપણા પણ કોઈ પણ શાકભાજી કે કઠોળની અંદર જે એસિડનો ભાગ હોય એ બહાર નીકળે, બહાર નીકળે એટલે બહાર નીકળી ગયો એટલે આપણું ભોજન સ્વસ્થ થઈ ગયું, એસિડ રહિત, ગેસ રહિત.
હમ. હમ. બરાબર. હમ. અચ્છા. બરાબર.
હવે એ જ રસોઈ આપણે ગેસમાં બને, ખીચડી ગેસમાં બનાવી આપણે તો એમાં જે એસિડનો ભાગ છે એ બહાર નીકળતો નથી, કુકરમાં રહી જાય છે.
હમ. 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 કુકરમાં જ રહી જાય.
તો એની શક્તિ એ આલ્કોહોલ એસિડ બની જાય છે, એસિડમાં
હમ હમ હમ. બરાબર.
100% ઝેર જ બની જાય છે.
બરાબર.
પછી એ શું થાય, અંદર ગયું આપણે ખાઈ લીધું, એસિડ જ ખાધું છે, તો એ એસિડિટીના સ્વરૂપમાં, ગેસના સ્વરૂપમાં આવશે બહાર.
હમ. બરાબર છે. અચ્છા અરવિંદભાઈ, તમે પોતે ગૌ પ્રોડક્ટ પણ બનાવો છો કેટલી, તો એ આખું શું હોય છે, કયા પ્રકારની પ્રોડક્ટ હોય છે અને એ કોને માટે ક્યાં ઉપયોગી હોય છે?
એ આપણા રોજિંદા જીવન માટે જ.
હમ. હમ.
એમાં આપણે ધૂપબત્તી બનાવી છે.
બરાબર.
એટલે ધૂપબત્તી એટલે જે હવન સામગ્રી આવે એમાં ગાયનું ઘી, ગાયનું છાણ, પછી હવનમાં જે જે દ્રવ્યો વપરાતા હોય બધા દ્રવ્યો ઉમેરી અને એ ધૂપબત્તી બનાવી એટલે આપણું હવાનું શુદ્ધિકરણ થાય.
હમ. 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 હમ.
અત્યારે જે કેમિકલવાળી અગરબત્તી આવે છે ને, પણ ખ્યાલ ન હોય, પણ અમુક બાળકોને શ્વાસોશ્વાસમાં જવાનું છે, આપણને જવાનું છે, તો આ ખાલી અગરબત્તી રૂમની અંદર રાખવાથી તમારા શ્વાસોશ્વાસની ક્રિયાઓ, તમારે ઓક્સિજન ઘટતું હોય છે તો એ હલ થઈ જશે અને શ્વાસને લગતી ઘણી ખરી બીમારીઓ તો એમને જ સોલ્વ થઈ જાય.
હમ. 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 બરાબર. બરાબર. તમે વૃક્ષારોપણ માટે પણ બહુ મોટું કામ કરો છો, તો એ આપણે ક્યાં કરતા હોઈએ છીએ, લોકોને કેવી રીતે વૃક્ષારોપણ માટે પ્રેરણા આપતા હોઈએ છીએ?
અમે જામકંડોરણામાં અહીંની નેચરલ નવરંગ ક્લબ છે, નેચર ક્લબ વીડી બાલા સાહેબ, એની આ સાથે મળી અને ચોમાસાની અંદર રાહત ભાવના રોપા વિતરણ કરી છે.
હમ. હા. હમ. બરાબર.
પછી અલગ અલગ સંસ્થાઓમાં કે ત્યાં એવા વૃક્ષારોપણ કરી, કોઈની વાડીએ કરી અને એ રીતે માણસોને જાગૃતતા આવે એટલે રાહત ભાવના રોપા, બરાબર, એના ઉપર પ્રોત્સાહન આપીએ એને કાંઈકનું કાંઈક, અને એ રીતે માણસો વાવતા થાય, એ રીતનું કાયમીનું અમારું કાર્ય હાલે છે.
હમ. હમ. બરાબર. હમ. હમ. હા. અચ્છા, હવે અત્યારે આપણે જોઈએ છીએ કે આપણે નાના હતા ત્યારે બહુ શેરીની રમતો રમતા હતા.
કેટલી બધી આખો દોડા દોડી ચાલતી. હવે છોકરાઓ ઘરમાં બેઠા રહે છે, મોબાઈલ રેમા કરે છે, કોમ્પ્યુટર પર બેઠા રહે છે, તો એને કારણે થોડાક એકદમ શરીરના જાડા મીંડા થવા, સ્ફૂર્તિ વહી ગઈ, આંખના નંબર આવી ગયા નાની ઉંમરમાં છોકરાઓને. તો તમે શેરી રમતો પણ શાળાના વિદ્યાર્થીઓને રમાડતા હો છો, તો એમાં આપણે કેટલા ગામ કવર કરતા હોય છે, કઈ રમત રમાડતા હોય છે ને એના ફાયદા શું થાય?
બાળકો આપણે બાલ્ય અવસ્થામાં કેવી આપણે રમતો રમતા ને કેવી તંદુરસ્તી હતી, એ તંદુરસ્તી અત્યારના બાળકોમાં આવે, બરોબર.
હા, બરાબર છે.
એના માટે આપણે વીડી બાલા સાહેબની સાથે અમારા તાલુકામાં દર વર્ષે 5-6 દિવસનો શિયાળામાં કાર્યક્રમ હોય, એટલે દરરોજની માટે 2 સ્કૂલો લઈ, બરોબર.
હમ. હમ. બરાબર.
એ સ્કૂલોમાં બાળકોને જૂની રમતો, દોયડા રમત, કબડ્ડી, પછી મિની ઠેકામણી, એવી અનેક રમતો.
હમ. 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 હા.
એટલે બાળકોમાં નવી ઉર્જા આવશે, બાળક તંદુરસ્ત બનશે, મજબૂત બનશે.
હમ.
એની સાથે સાથે એને હેલ્ધી ખોરાક માટે કે આપણે શું ખાતા, આપણે ભણતા ત્યારે આપણે શું લઈ જાય, તમને ખ્યાલ છે ગામડામાં રહેતા તો આપણે રિસેસ પડે એટલે આપણા ખીચામાં કાં કાચી માંડવી હોય, સિઝન હોય તો સીબડા હોય, અથવા કાંઈ સિઝનના ફળ હોય આપણી વાડીએ થતા હોય, તો એવું બાળકોને એને આપણે શીખવાડીએ છીએ કે આ તમે ખોરાક લેતા જાઓ, ખજૂર ખાઓ.
હમ. બરાબર. હમ. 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 બરાબર. હમ.
અને આ કોથળીઓથી એટલા પડતા રોગ આવે છે.
હમ.
એટલે બાળકો આજે આ આવનારા ભવિષ્યનો આપણો પાયો છે અને ઘણો સુધારો આવે છે.
બરાબર.
એમાં ઘણા બાળકોને સીધું મગજમાં બેસી જાય છે.
હમ.
5 બાળકો સુધરશે તો એ 50 બાળકોને રોગમુક્ત કરશે.
બરાબર છે. બરાબર છે. અરવિંદભાઈ, તમે હું જ મારો ડોક્ટર એ પ્રમાણેની આખી એક ઝુંબેશ ચલાવો છો, થોડીક એની પણ વાત કરી દો.
હા હા, મારું એક ગ્રુપ છે, એનું નામ જ મેં એ રાખ્યું છે કે મારું આરોગ્ય મારા હાથમાં, હું જ મારો ડૉક્ટર.
હમ. બરાબર. હમ.
કારણ કે મારી બીમારીનું મને જ ખબર હોય જોઈએ. મને કાંઈ બીમારી થઈ છે તો ડૉક્ટર પાસે જાઉં તો એ પૂછશે તમને શું થાય છે, શું તકલીફ, કાલે શું ખાધું હતું, પરમ દિવસે શું ખાધું હતું, એ પૂછીને જ તમને ક્યાં, એ ખાલી તમને પૂછીને તમને જવાબ લખીને દે છે.
હમ. હમ. <laughs> હા, બરાબર.
તો તમે જ નક્કી કરજો ને, તમારા દિલને પૂછો નહીં કે મેં શું ખાધું.
હમ.
તમે કાયમીનું કાયમી તમે કેટલો ખોરાક લીધો, શું કર્યું, રોજિંદી તમે યાદી રાખો.
હમ. હમ.
સાંજે તમે સુવો ત્યારે તમારા મનને પૂછો કાંઈ તકલીફ છે, મેં આજે શું ખાધું.
હમ.
આપણે જ આપણી બીમારીના ડૉક્ટર આપણે જ બનવાનું છે, બરોબર.
બરાબર.
આ આપણા વડીલો હતા એ જ કરતા, એ જ કરવાનું છે, આપણે નવું કાંઈ નથી.
હમ. બરાબર.
આપણે 40 વર્ષમાં આપણે સુધારા કરીને આગળ વયા ગયા છીએ, આપણે પાછું આવવાનું રિવેશ હતા ન્યા એટલે તંદુરસ્ત નિરોગી.
બરાબર. અચ્છા, એક માણસે તંદુરસ્ત રહેવું હોય, મારે આખી જિંદગી દવા નથી ખાવી અને સરસ રીતે તંદુરસ્ત રહેવું છે, તો આખા દિવસનું મારું શેડ્યુલ, આમ તો તમે કટકે કટકે બધી વાત કરી જ છે, પણ આખા દિવસનું મારે લોકોને સૂવું ક્યારે ઉઠવું ક્યારે એ પણ આજે શહેરોમાં ખબર નથી.
હા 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 હા
લોકો 12-1 વાગે સૂવે છે રાત્રે અને સવારે 9-10 વાગે, 8-9 વાગે ઉઠે.
હા
આપણે ગામડામાં 9 વાગે 9:30 સુઈ જતા હતા અને સવારે 5 વાગે કે નથી, ખેડૂત વર્ગ વહેલો ઉઠી જતો હતો.
હા હા
તો થોડીક ઈ જીવનશૈલી છે એની પણ વાત કરો, ક્યારે સૂવું, ક્યારે ઉઠવું અને સવારથી આખો દિવસની ભોજનની સાયકલ કેવી રાખવી. આપણે રોંઢો કરતા હતા, બપોરે જમીન પછી સીધા રાત્રે નહીં, પણ વચ્ચે રોંઢે પણ 3-4 વાગે, 4 4:30 વાગે થોડુંક ખાતા હતા.
હા હા હા.
તો એ આખી સાયકલ સુવા ઉઠવાની ને ભોજનની એ જરા કહી દો.
જો સવારનો નાસ્તો મેં તમને કીધો હેલ્ધી, બરોબર.
હા, બરાબર.
પછી બપોરનું ભોજન આપણું જાડા અનાજનું હોવું જોઈએ ગમે, અને લીલા શાકભાજી અને ઉત્તમ પ્રમાણમાં, ઝાઝા પ્રમાણમાં કાચું સલાડ અને લીલી ચટણી હાથે ખાંડેલી ઉત્તમ, બરોબર.
હા, બરાબર. હમ. બરાબર. હમ.
પછી રાતના ભોજનમાં અડધું હળવું આપણે ખીચડીનો ખોરાક લઈ શકો, એની હારે શાક, દૂધ.
હમ.
અને રોંઢે તમે કહો 4 વાગે નાસ્તો, તો એમાં સિઝનનો કોઈ પણ ફ્રૂટ તમે ખાઈ શકો.
હમ. બરાબર.
પછી એમાં કાચી માંડવી છે, કાચા શિંગદાણા, પછી ખજૂર છે, એવો હેલ્ધી ખોરાક લઈ શકો.
હમ. હમ. બરાબર.
અને રાતના ભોજન પછી મોડી રાતે ખરેખર ખાવું ન જોઈએ, કારણ કે હું રાતે ક્યારેય ખાતો નથી.
હમ. બરાબર.
અને બીમાર પડ્યા, તાવ આવ્યો તો એને દવાથી રોકવાનો નથી.
હમ. બરાબર.
આપણા અંદરની ટેમ્પરેચર વહી તો એ ગરમી બહાર નીકળવાની, એને રોકવાનું નહીં.
હમ.
એને તમે ખોરાક આપવાનું બંધ કરી દો. તમે ખોરાક લ્યો છો એને મળે છે.
બરાબર.
એક દીનો ઉપવાસ કરી નાખો, બીજા દિવસે તાવ નહીં હોય, કારણ કે અંદરનું ટેમ્પરેચર જે નીકળી ગયું એ તાવ છે.
બરાબર. હમ.
તો ઝાડા ઉલટી થયા તો તમે ભોજન બંધ કરી દો, લીંબુ પાણી લ્યો ગોળવાળું, અને ઉપવાસ.
હમ. હમ. બરાબર. હમ.
ઉપવાસ ઉત્તમ છે, કોઈ પણ બીમારીની દવા ઉપવાસ છે.
બરાબર.
અને આપણા રસોડામાં જે કાંઈ ઓસડિયા છે જે વઘારના, એમાં અમુક લુપ્ત થઈ ગયા છે.
હમ. બરાબર. હમ.
કે હું ઘણી જગ્યાએ પ્રયોગ કરાવું, અજમા છે જ નહીં.
અજમા નથી, હા.
અજમા મેન હોવા જોઈએ.
બરાબર.
અજમા 50 બીમારીનું દવા છે.
અચ્છા.
અજમાનો એક સિમ્પલ ઉકાળો, કોઈ પણને કોઈ પણ સમસ્યા હોય પેટની અંદરની, ગમે એ તકલીફ હોય, એની ટાઈમ કોઈને રાતને ગેસ ચડ્યો કે દુખાવો ઉપડ્યો, પેડુમાં દુખાવો ઉપડ્યો, એક ચમચી અજમા એક ગ્લાસ પાણીમાં ધીમા તાપે ઉકાળવાના અને અડધું પાણી રહે એટલે એમાં અડધી સોપારી જેટલો ગોળ નાખી અને અડધું લીંબુ નીચોવી દેવાનું, પી જવાનું.
હમ. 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 હમ.
10 જ મિનિટમાં એને રાહત થઈ જાય.
બરાબર. બરાબર.
ઉત્તમ દવા છે, એ બધી બીમારીમાં કામ આપશે.
અચ્છા.
અને અમસ્તુય તમે લઈ શકો.
હમ. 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 બરાબર છે. અરવિંદભાઈ, સરસ વાતો તમે કરીને અમારા દર્શકોને ખૂબ જાણવા મળ્યું આમાં તમારી, અને ટૂંકમાં ક્યાંય જવાની જરૂર નથી, તમારા ઘરમાં જ બધી દવા તમારા રસોડામાં જ છે. તમે જે રીતે વાત કરી, અમારા દર્શકોને એક તમારો સરસ સંદેશો આપી દો.
સંદેશો મારો એ જ છે કે અત્યારે કોઈ પણ પરિવાર એવો નહીં હોય કે એમાં નાના મોટી બીમારી નહીં હોય, બરોબર? તો એના માટે ખાસ આવનારું આપણું ભવિષ્ય રોગમુક્ત થાય, તંદુરસ્ત રહે, નિરોગી રહે, એના માટે બાળકોને તો ખાસ તમે હેલ્ધી ખોરાકથી શરૂઆત કરાવો. આપના સિઝનના ફળો, અત્યારે ખજૂર ખવડાવો પુષ્કળ, બરોબર? અને બને ત્યાં લગીન કુકરમાં રસોઈ બનાવવાનું બંધ કરો. ખાલી અમુક સુધારા કરો તમે, ફેરફાર કરવાના, સુધારાય નહીં, કોઈ પરેજી નથી કહેતા આપણે. તો એલ્યુમિનિયમ વાસણ બંધ કરો ને કે કુકર બંધ કરી દો, ખાલી અખતરો કરો કે કોઈ એવા શાકભાજી છે તો તમે આપણે વરાળથી બાફો. પહેલાં આપણે વરાળથી આપણા ગઈઢા વડીલો બાફતા કે રીંગણાના કે જે કોઈ શાક છે એને તમે આપણે ચાયણી રાખી, નીચે તપેલામાં પાણી ગરમ થતું હોય, ઉપર બફાતું હોય, એ શાક બનાવજો તમે, ઓછા તેલમાં ફૂલ રસાવાળું સ્વાદિષ્ટ શાક બનશે અને હેલ્ધી.
બરાબર છે. હા, બરાબર છે,
એટલે અમુક ફેરફાર કરશો તો અમુક રોગો આપોઆપ વયા જાય.
બરાબર છે. દર્શક મિત્રો, અરવિંદભાઈ પાનસુરિયા પાસેથી આપણે કેટલી બધી સરસ, ટૂંકમાં એક દેશી આપણા ઘરમાં જ, આપણા રસોડામાં જ જે વસ્તુ છે એના દ્વારા જ આપણે કેવી રીતે સાજા રહી શકીએ. કોઈ સુધારો કરવાની, કોઈ ફેરફાર કરવાની, કોઈ એક રૂપિયાનો ખર્ચ વધારવાની ક્યાંય જરૂર નથી. આપણી પાસે જ જે વસ્તુ છે, કદાચ આપણને ખબર નથી કે આપણી પાસે તો ખરા અર્થમાં રત્નો પડ્યા છે, પણ આપણે બહાર રેત અને છીપલા ગોતીએ છીએ. આ પરિસ્થિતિ છે. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.